મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. વિધાનસભા અધ્યક્ષે શૈલેષ પરમારને ટકોર કરી છે. શૈલેષ પરમારે સરકારી કંપનીઓની ફિક્સ કોસ્ટ પર કોમેન્ટ કરી હતી. વારસામાં મળ્યું હોવાની ટકોર શૈલેષ પરમારે કરી હતી અને તેવામાં તેમને ચૂપ કરાવવામાં આવ્યા. કનુભાઈ દેસાઈ રાજકીય જવાબ નથી આપતા, શંકર ચૌધરીએ નિવેદન આપ્યું. છોડો ને નહીં તો કહેશે કે આ બધું વારસામાં મળ્યું છે, તેવું નિવેદન તેમણે આપ્યું. ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ગૃહમાં સરળ જવાબ આપ્યો. તેમણે કહ્યું, ખાનગી વીજ કંપનીઓ પાસેથી ખરીદીમાં ફિક્સ કોસ્ટ ઓછી છે. તેમાં અલગ અલગ કંપનીઓના નામ પણ લેવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે જો સરકારી કંપની પાસે રૂપિયા બે ફિક્સ કોસ્ટ આવે છે તો જે પ્રાઇવેટ કંપનીઓ હોય છે તેમાં ફિક્સ કોસ્ટ ઓછી આવે છે. કનુ દેસાઈ રાજકીય જવાબ નથી આપતા તેવું નિવેદન શંકર ચૌધરીએ ગૃહમાં આપ્યું. બજેટ સત્ર ચાલી રહ્યું છે અને તેવામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન જે કોમેન્ટ શૈલેષ પરમાર દ્વારા કરવામાં આવી તેને લઈને શંકર ચૌધરીએ તેમને ટકોર કરી હતી. ટકોર કરતા તેમણે કહ્યું કે કનુ દેસાઈ રાજકીય જવાબ નથી આપતા.